Hello guys, welcome to back my channel Jigisha Solanki. જય માતાજી મિત્રો. નવરાત્રિ દરમિયાન મેં 9 બાળકોને જમાડ્યા હતા અને તેમાં મેં પૂરી, ખમણ, દાળ, શાક, રીંગણ બટાકાનું અને ભાત અને માતાજીનો પ્રસાદ ખીર હોય છે એટલે મેં ખીર બનાવેલી. ત્યારબાદ મેં બાળકોને પ્રેમથી જમાડ્યા, તેમના પગ ધોયા અને જમાડ્યા અને જમાડ્યા બાદ તેમને જે મેં કંઈ ગિફ્ટ લાવી હતી તે મેં બધા બાળકીઓને આપ્યા અને તે ગિફ્ટ ઉપર 11-11 રૂપિયા આપ્યા હતા. અને આવી રીતે મેં માતાજીઓનું સ્વાગત કર્યું અને તેમને જમાડી અને પછી તેમને ઘરે મોકલ્યા હતા. તો આવી રીતે મેં નવરાત્રિમાં બાળકોને જમાડ્યા અને તેમને ખૂબ જ ભોજન ભાવ્યું હતું અને તેઓ સરસ રીતે જમી અને ગિફ્ટ લઈ અને ઘરે ગયા અને તેઓ આનંદપૂર્વક રહ્યા.